જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાનો ખેલ છે, મા શક્તિ હરપાલદે અને બાબરો ભૂત પણ આવશે સરસ મજાનું. અને બીજા નંબરમાં આજે ઢીલા બાપા પણ આવ્યા છે, એટલે સરસ મજાનું કોમેડી પણ ચાલુ છે. તો મિત્રો, આપણે છે ને સરસ મજા તમને બધા તમામ પાત્ર બતાવીશ, તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા અવનવા વીડિયો જોવા માટે. તમારે જો આ છે આપણે પંકજભાઈ માલિકિયા, સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે.
આજના નાટકમાં હરપાલ દેવ બન્યો છું. માં શક્તિ હરપાલ નામનું નાટક રાખવામાં આવ્યું છે. એમાં સિંધનો સુમરો આવશે, બાબરા નામનો રાક્ષસ આવશે, કેહરદે મકવાણા અને કરણ ઘેલો બધા આવશે. આજે બહુ ખૂબ સરસ નાટક છે, જોવાની પણ ખૂબ મજા આવશે.
આ અમારે નીરજભાઈ દાવડા સરસ મજાના રાજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. કયો રાજા છે એ આપણે જાણશું. જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કયા રાજા છો?
આજે શક્તિ હરપાલદે નામનું નાટક છે અને એમાં કેહરદે મકવાણા નામનું નાટક પાત્ર ભજવ્યું.
સરસ મજાનું કેરદે મકવાણાનું પાત્ર છે. આ અમારે છે જીતેન્દ્ર દાવડા, સરસ મજાના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. એ પણ રાજાના પાત્રમાં છે. કયા રાજા છો?
કોણ કે 2300 પાદરનો ધણી કરણસિંહ વાઘેલા. મારી દાતારીને ઉદારતા જોઈને ગામના માણસો મને કરણ ગેલો કહે છે.
સરસ મજાનો જો શક્તિ હરપાલમાં કેરદે મકવાણાનું પાત્ર છે. આ છે રવિભાઈ વ્યાસ, સરસ મજાના લેડીઝના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. શું બન્યા છો?
આજે મારે શક્તિ હરપાલદે નાટકમાં ચંપાનો રોલ છે, કેશવ ગોરની બેન, જે પછી મર્યા પછી બાબરો ભૂત બને એની બેન નો પાત્ર મારે છે.
ચાલો મિત્રો, જો સરસ મજાના આપણે કવિરાજના પાત્રમાં તૈયાર થઈ ગયા છે. આજે આપણું પણ પાત્ર છે સરસ મજાનું, જો કવિરાજ બની ગયા છે. શક્તિ હરપાલદેનું મહા નાટક છે, બાબરો ભૂત સરસ મજાનું નાટક છે, એમાં આપણું પાત્ર પણ સરસ મજાનું છે. ચાલુ વરસાદે અમારે નાટક ચાલુ છે શક્તિ હરપાલદેવ. સરસ મજાના જો બધા પાત્ર તોય વરસાદના રેમ રેમ કરે છે બધા, બહુ આનંદ આવે છે વરસાદનો.
બની ગયા હી. આજ તો ફૂલ મોજ જ છે.
સુમરા મુમરા ચાલુ વરસાદે બાકા જીકી બોલાવે છે. આ છે અમારા સિંધનો સુમરો.
હું કોણ કે સિંધરો હમીર સુમરો.
આ છે અમીર સુમરો, ચાલુ વરસાદે રમઝટી બોલાવે.
જેમ જેમ સિંધના સુમરાને ખતમ કરું છું તેમ તેમ તેનું સૈન્ય વધતું જ જાય છે. પણ લાવ, મારા પિતાશ્રીનું કીધેલું વચન મને યાદ આવે છે બેટા, કે બેટા હરપાલ, કદાચ સિદ્ધપુર પાટણની અંદર ભાગવાનો વખત આવે તો ભાગી જજે. સિદ્ધપુર પાટણની અંદર મારો બચપનનો મિત્ર કરણસિંહ વાઘેલો રહે છે, એનો તું આશરો લેજે. પણ લાવ, મારા શરીરમાં ત્યાં પ્રાણ છે ત્યાં સુધી એક પણ સિંધના સુમરાને જીવતો નહીં મૂકું.
आराम है। अरे मेरे यार, पीने के बाद होश में आना हराम है।
બરાબર છે.
દારૂ પીધા પછી તો અમારો કલર બદલાઈ જાય છે.
હા.
નકર છે પીએંગે નહીં તો જીએંગે કેસે? દારૂ પીધા પછી અમે આખા ગામના રે દાદા રે.
રાવ, મારા પ્રધાનનું કહેવાનું એમ છે કે બરાબર તું ફરતા ફરતા હમણાંમાં કર ઉઘરાવતો નથી અને રાજની તિજોરી ખાલી થતી જાય છે.
મહારાજ, હું કર ઉઘરાવા તો રોજે રોજ ગામો ગામ જાઉં છું, પણ કંઈક ને કંઈક બહાના આપી ગ્રામજનો કર આપતા જ નથી.
બરાબર છે, તો હાલ ને હાલ જઈ 2300 પાદરમાં કર વેરો ઉઘરાવવાનું શરૂ કર.
ભલે.
મારું નામ ચંપા છે અને હું કેશવ ગોરની બેન છું.
આ ચંપા છે?
હા બાપુ, આ ચંપા.
ચંપા, તું મારા મહેલની પટરાણી બનવા યોગ્ય છે. તો આ ઝૂંપડા છોડીને મારા મહેલમાં ચાલ.
અરે બાપુ, મને લાગે છે કે તમે અત્યારે દારૂના નશામાં છો, એટલે કહું છું પાછા વળી જાઓ.
અરે હું દારૂના નશામાં ભલે રહ્યો, પણ મને બધી જ ભાન છે.
અરે બાપુ, અમે તો તમારી એક રૈયત કહેવાય. રાજા થઈ આમ રૈયત ઉપર એની નજર ન કરો મહારાજ.
અરે ચંપા, આ ગરીબના ઝૂંપડા છોડી મારા રાજમહેલમાં ચાલ, તને સોના હીરા મોતીના હિંડોળે હિંચકા ઝુલાવીશ.
અરે હા હા મહારાજ, ધારું હતું કે રાજા અમારો દેવનો અવતાર છે. ધારું હતું કે રાજા અમારો સર્વે ગુણ ભંડાર છે. એ ધારણા બધી ઊંધી વળી, હીરો મટી પથ્થર થયો, સ્વતંત્ર ગણાતો રાજવી આજ પ્રાચીન થઈ ગયો. કહું છું પાછા વળી જાઓ. હમણે મારો ભાઈ.
એ જાગો જાગો જાગો, જીતા બાપુ જાગો.
હજી હું ભૂખી છું, મને પેટ ભરીને જમાડ.
હા શું, જેટલા ભાગનું ભોજન વધેલ હતું એટલું તો મેં તમને જમાડી દીધું છે. અહીંયા કાળી ડિબાંગ જેવી રાત છે, ચકલું પણ ફરકતું નથી. માંડ માંડ મને શિકાર મળ્યો તો હવે મારે શિકાર ક્યાંથી કરવો? પણ હરપાલે આજે તમને વચન આપ્યું છે તો એ તમને જરૂર જમાડશે. તો લાવ, હરપાલે આજ તમારા ચરણમાં મસ્તક રાખીને જમાડે છે. બોલો જય માતા.
થોભી જા. હરપાલદે, માગ માગ, આજ હું તારી પર પ્રસન્ન છું.
વાહ, આજે શમશાનની અંદર તમે પ્રસન્ન થયા છો તો માં, મકવાણા કુળનો હું એક જ દીવો હજી જીવંત છું, માટે માં તમે મારી સાથે ફરો જેથી.
દુનિયામાં ડંકો વગાડ્યો રે હા, દુનિયામાં ડંકો વગાડ્યો રે હા. એ જી ઉગાડ્યો સખત માએ, ઈ ઘડીએ જી ઉગાડ્યો રે હા, ઈ ઘડીએ જી ઉગાડ્યો રે હા. અખંડ અખંડ.